જય ઠાકર, મેરામણ આહિર. વાત કરવાની છે આ મનજી મકવાણાની, સાવરકુંડલા. આ હલકીનો ઓમ ક્યાં કે મેં સાગર રાઠોડને કઈ વાત નથી કરી. અને આ આપણે ખબર હોય પડી કે સાગર રાઠોડનો દાડિયો છે આ મનજી મકવાણો. જો એ કોલ રેકોર્ડિંગ કોઈને ન દીધું હોય તો મારું કોલ રેકોર્ડિંગ સાગર રાઠોડ પાસે કેમ પૂગે? એની મા માંથી પોતે આ મનજી મકવાણાની મા માથેથી વયું જાય. તો મનજી મકવાણા, તારી માને હાથ દાન ઠોકે. હવે તું મને વોટ્સઅપમાં એવું લખ કે તું હલકીનો છો, તો તું હા હલકીનો, તારી માઈ તને સંસ્કાર આવવા દીધા એ ફાઇનલ છે. તો તારી માને હાથ દાન, સાગરની માને આઠ દાન. તને એમ છે કે મેં નાગદાન ઉપર કેસ કર્યો એટલે આયરના દીકરા બધા એવા હોય? તમારી માં કે કહેવાય જાય, હું બોલતો નથી, બેન દીકરી અમુક સાંભળતી હોય એટલે, તમારી માં ઠોકી નાખવા વિડીયામાં જ. એટલે એવું ના સમજ કે હું આમ કંઈક સૌ તારાથી હો ગણો હરસ હું. તું એમ કે ને હું બિલ્ડર છું, તારાથી હો ગણી મારી પાસે પ્રોફિટ જાજી છે. એટલે તું લુખામાં આવે મારી પાસે. હું આવ્યું? તું મારી પાસે લુખામાં આવ્. એટલે એવું ના સમજતો કે તને પૈસાનો પાવર છે, મારી પાસે તારી પાસે નથી એટલું. એટલે તું આ ભડવાગીરી મૂકી દે. ને બીજા નંબરમાં આ સાવરકુંડલાનો મનજી મકવાણો નાગદાન આહિર ઉપર આની કેસ કર્યો તો ઈ ને તું એમ સમજતો કે નાગદાન આહિર છે બધા એમ કર મારી ઉપર કેસ, પછી તું કેટલી વી હો થાય ને એ તું જો. તારી માન તારી દાડી ને બધું એક યાદ કરી નાખું, તારી માન તારી દાડી યાદ કરાવી દઉં તને એકદમ. કેસ કર મારી ઉપર, બરોબર? કાયદાની રીતે અમે અંદર વહી જાઉં, પણ તને ખબર પડશે પછી કે આહિરના દીકરા ઉપર કેસ કરવાથી શું થાય. તને એમ ન સમજ મેરામણ આહિરને વાહે વાહો નથી, વાહો છે હો મારી. હા, એટલે એવું ન સમજતો. આ તો નાગદાન પાસે સમજી લ્યો કઈ વાહેલી સગવડ ન હોય એટલે બિચારો કઈ કરી ના કે કર મેરામણ આહિર ઉપર, તારી મા બેને કરી નાખું. આ મનજી મકવાણાને કહું. અને આ તારો દાડિયો સાગર છે ને એને ભેગો લઈ લેજે, એની માને હાથ દાન ઠોકે. હવે હું કોઈ વિડીયામાં ગાર નથી બોલતો, પણ હલકી ના તું મને એવું વોટ્સઅપમાં લખો તું હલકી નો છો. મુરલીધર ના હમ ખાતા મારા સત્ય હોય, આહિરનો દીકરો મુરલીધર ના હમ ના થાય, 2 કરોડ દેતો હોય. કારણ કે મને વિજયભાઈ રેકોર્ડિંગ નથી નાખ્યું, એનું કારણ છે કે રેકોર્ડિંગ મને આવ્યું એટલે વિજયભાઈને ફોન કર્યો મેં કે ભાઈ તારું રેકોર્ડિંગ આવ્યું હું સડાવું, તો એને એટલું કીધું કે સડાવી દેજે, પણ વિજયભાઈ રેકોર્ડિંગ નથી નાખ્યું. હજી તને કહું છું, મારા વોટ્સઅપમાં રેકોર્ડિંગ એનું નાખલ નીકળે તું ચેક કરાવ, સોશિયલ મીડિયામાં ન આવું કોઈ દી.
ખોટા હમ આયરનો દીકરો મોલીધરા ના ખાય અને એવા તારા નપાંગમાં નપાંગાના પાસે આમ તામ હોય જ ના ખાઉં. તું નપાંગો કહેવાય, એ તારી પાસે આમ ખાઉં. પણ મારે જિજ્ઞેશભાઈ નો ફોન આવ્યો ત્યારે મેં કીધું આ વેજાભાઈ નામ દઉં તો સત્ય બહાર આવે, જો બીજાનું નામ દઈ દઉં તો સત્ય બહાર નહીં આવે. એટલે જિજ્ઞેશભાઈ નામ કે તારો ફોન આવ્યો, તારી પાસે સત્ય બોલ્યો, હમ ખાધા મનજી મકવાણા. તો એવું ન હમ તો ખોટા હમ ખાધા, સત્ય હમ ખાધા. મેં મુરલીધર ના હમ ન ખાય નો દીકરો કોઈ દી, સત્ય હોય તો હમ ખાય. નકર તારાથી હું લુખા, તારાથી તો હું કઈ અજરો તો હું તારા હમ ખાઉં એમ. તારી ઈજ્જત કરતા હતા અમે, પણ હાથ ખદડ ખદડ નીકળો ખદડ. તારા છોકરાને તું હું સંસ્કાર દે? તારી માઈ તને સંસ્કાર દીધા એવા તું છોકરાને દે. તો આ નાગદાન આહિર નથી, અને નાગદાન આહિર નો તને એમ સમજે કે આ આહિરના દીકરાનો વિડીયો બનાવવાનો ઓલો મૂકે સાગર રાઠોડ સોશિયલ મીડિયામાં કે એફઆઈઆર થઈને આમ થઈ, હવે મૂકતા પાછો. એવું ન સમજતો કે આહિરના દીકરા બધા એવા હોય. હા, ફેંક મારી ઉપર કેસ, તારી મા બેને કરી નાખું, કા તું ના આવો કા હું ના આવું, તારી માને જતે. હવે તો મારે વધુ નથી બોલવું. આ લુખીનાનો ફોન આવ્યો, સાંભળો બધાય, મનજી મકવાણાનો લુખીનો સાંભળો, પાછળ કોલ રેકોર્ડિંગ નાખું શું કહે છે. જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ.
હાલો, જય મુરલીધર.
જય મુરલીધર.
મજામાં?
બસ આનંદ આનંદ છે.
બોલો બોલો બાપા.
મેં કીધું ઓલું મારું રેકોર્ડિંગ ચડાવ્યું ઓલા સાગર ઓલા ભાઈ વિજયભાઈ ને મારી જે વાત થઈ છે એ રેકોર્ડિંગ તમને આપ્યું કોને?
એ મારે એક હવે ગ્રુપમાં 73 વાળા નંબર છે ને, ગ્રુપ છે એનો.
બધી ખોટી વાતો કરો માં મેરામણભાઈ, મેં તમારું એટલું રાખેલું છે, તમને હું માન આપું છું.
પણ મને એમ નહીં,
તમે જેને જેને આપ્યું એને એનું સૂચું નામ દઈ દો.
પણ મને ગ્રુપમાંથી આવ્યું.
એટલે આ ભાઈ ગ્રુપમાં નાખ્યું કોને? એ નામ તો એનું આવતું છે ને ઉપર.
હવે એમાં આમાં શું હોય ખબર મંજુ બાપા, કે મને જો વેજેભાઈ નથી દીધું એ તમને બાયન્ટ્રી દઈ દઉં.
એ તમે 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 અમારી વાત સાંભળો,
વિઘ્નેશભાઈ નથી આપ્યું, વેજેભાઈ નથી આપ્યું, એ તમને ગેરંટી દઉં.
તમે વિજય, જિગ્નેશ અને તમે ત્રણ એક થઈ ગયા. મારી વાત સાંભળો, અત્યારે આપણે બે ભાઈની વાત થાય છે, એ મારા મોબાઈલમાંથી બીજે જાય કેમ?
પણ હું તમને એમ કહું છું,
કઈ રીતે સાહેબ મને વાત કરો, બીજી વાત કરો માં. આજે આપણે બે ભાઈ વાત થાય છે એ મારા મોબાઈલમાંથી ગ્રુપમાં કે બીજે જાય કઈ રીતે?
જો મારી પાસે આવી ગયું, મારી પાસે આવ્યું કે ના આવ્યું?
તમે ખોટું બોલો માં, ફરતી ફરતી વાતો કરો માં. તમને વિજય આપ્યું છે, તમે આ ધંધા બધા આ બધા
મને વિજય આપ્યું હોય તો આપણે એક કામ કરી, આપણે આને વોટ્સઅપ ચેક કરાવીએ.
કાંઈ કામ નથી કરવું.
આપણે જો વિજયભાઈ નું નીકળે ને તો આજીવન વિજય બંધ કરી દઉં.
તમે એક જ, મારે બીજું કાંઈ કામ નથી. તમે એટલું કહી દો કે મારા મુરલીધરના સોગંદ મને વિજયભાઈ નથી દીધું.
ના, વિજયભાઈ નથી મોકલ્યો, એ ફાઇનલ કહી દઉં.
મેં સોગંદ ખાઓ.
વિજયભાઈ નથી આવ્યું.
એમણે એમ કહો મારા મુરલીધરના સોગંદ.
હા, પણ હું તમને કહું મુરલીધરના સોગંદ, જો વિજયભાઈ કે જિજ્ઞેશભાઈ બે માંથી કઈ નાખ્યું હોય ને તો બસ પૂરું ને હવે.
તો સાંભળો, તો આ વિજય આપ્યું કોને?
એ તમે ઈ મને ખબર ના હોય ત્યાંથી ક્યાં ગયો હોય ઈ પાછો હું નથી જાણતો, પણ વિજયભાઈ નામાં
પણ જાહેર તો વિજયે કર્યું ને.
હા,
જાહેર કોને કર્યું?
જો વિજયભાઈ જીને દીધું હોય કે જિજ્ઞેશભાઈ જીને દીધું હોય.
તમે આખી વાત સમજો, મને બનાવવાના આમ તેમ ફેરવો માં મેરામણભાઈ. વિજયના મોબાઈલ માંથી નીકળ્યું ત્યારે વિજય ગયું ને.
હા, ઈ વાત એનો પ્રશ્ન છે ને.
પણ તમે સમજતા નથી, ઈ કેમ નથી ગયું? અહીંયા વિજયના મોબાઈલ માંથી ઉઠીને ગયું, કઈ ચમત્કાર થયો?
એ મારી વાત સાંભળો કે મારો પ્રશ્ન નથી, વિજયભાઈ જીને દીધું હોય એને, બાકી વિજયભાઈ મને નથી નાખ્યું એની વાત કરું છું હું.
આ ઓલા મેરામણભાઈ તકલીફ કેવી થઈ? હું એની ઓલા સાગર વિશે હું ખરાબ બોલું છું, બરાબર? હવે એ સાગર ની પાસે ગયું
તો સાગર નો તમે વિડીયો મૂકવો જોઈએ નાગદાન નો, તમને
સાંભળો, એ વાત જવા દો. સાગર ની અમારા હગા છે, બરાબર? તો એ હું એની વિશે ખરાબ બોલું છું, મને કેટલા જણાનો ઠપકો આવ્યો હોય છે.
પણ એમ નથી કેતો તો એને
ઈ વાત કરો માથે, હું આ વાત કરો,
મારી વાત સાંભળો મનજી બાપા.
તમે ત્રણેય આજ વાત કરો છો, તમે ત્રણેય આજ વાત કરો છો, એમાં ખાલી સાગરની એટલી ભૂલ છે કે મારું નામ બોલ્યો.
હા હા, પણ એમ તો આને નાગદાન
આટલી ભૂલ છે ને, આટલી ભૂલ છે ને સાગરની. આ તો આપણે ઓલાની હારે હું 2-3 મિનિટ વાત કરું છું, એ આખું ચડાવી દીધું. મારો પોતાનો અવાજ ચડાવ્યો, સાગર અમારો અવાજ તો નથી ચડાવ્યો ને, મારું નામ બોલ્યો ખાલી. સાગર મારો અવાજ તો નથી ચડાવ્યો ને.
હા, પણ નામ ના બોલાય ને.
તો મારું નામ બોલ્યો તો બધા આખી દુનિયા, એ ભાઈ આખી દુનિયાને મેરામણભાઈ ખબર છે મનજીભાઈ કેસ કર્યો છે.
હા, પણ મારે સાંભળો, આ કેસ છે તમારે સાગર રાઠોડ સાંભળો કે મનજી બાપા
પણ એ સાગર એમ કહે છે કે મનજીભાઈ નો મને ફોન આવ્યો હતો. બીજું એને હું કીધું?
તો તમે ફોન કર્યો?
બીજું એને હું કીધું?
તમે ફોન કર્યો હતો સાગર રાઠોડ ને?
એ બધું કીધું હોય, પણ તમે ઓડિયો હું લેવા ચડાવ્યો મારો?
ઓડિયો મને આવ્યો એટલે હું ચડાવી દઉં.
તો હવે કાઢશો કે રાવા દેવાનો છે?
સાગર રાઠોડ નો જે વિરોધ હોય ને એ ના ચડે, તમારે મારે કઈ એક જાતનો વિરોધ નથી.
એમ નથી, આ મારો છે, મારો અવાજ છે એ કાઢવાનો છે કે રવા દેવાનો છે?
ના, એ સાગર રાઠોડ નો જે એમાં વિડીયો છેડ્યો ને,
સાગર રાઠોડ નો જવા દો, મારો અવાજ છે
ના ના મંજુ બાપા કોઈ હું સડે.
વાહ વાહ, રેડી રેડી. આ બધા.